જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેનાના સફળ ઓપરેશન સિંદૂરની ઉજવણી માટે બુધવારે સાંજે શહેરના ભાગલ ચોકથી બજાર કિલ્લા સુધી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ભારતીય સેનાની તર્જ પર આયોજિત તિરંગા યાત્રાને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે પાટીલે કહ્યું કે ભારતીય સેનાએ ખૂબ જ બહાદુરીથી ઓપરેશન સિંદૂર ચલાવ્યું અને પાકિસ્તાનના આંતરિક વિસ્તારોમાં પ્રવેશ કરીને આતંકવાદીઓના ઠેકાણાઓ પર મિસાઇલોનો વરસાદ કર્યો અને સેંકડો આતંકવાદીઓને ઠાર કર્યા. ઓપરેશન સિંદૂર ભારતના લોકોની ભાવનાનું પ્રતિબિંબ છે. આતંકવાદીઓ માટે આશ્રય સ્થાન એવા પાકિસ્તાન પર હુમલો કરી ભારતીય સેનાએ વિશ્વને તેની શક્તિ અને ક્ષમતાનો પરિચય કરાવ્યો છે. મોટી સંખ્યામાં લોકોએ તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો. આ યાત્રામાં સાંસદ પ્રભુ વસાવા, મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્યો, ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરવ પારઘી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.